સાહેબ, ચહેરા પરની કરચલી દૂર કરવા શું કરવું જોઈએ?
એના માટે આપણે એક ફેસ સ્ક્રબ બનાવવાનું છે, જે કિચન રેમેડીમાંથી જ બની જશે. હવે એના માટે આપણે જે હાઇડ્રા ફેશિયલમાં જે મિકેનિઝમ યુઝ થતી હોય, એ મિકેનિઝમ આપણે ઘરે કરી શકીએ છીએ. હવે જે પોટેશિયમનો ઉપયોગ ફેસ સ્ક્રબમાં અથવા તો ફેશિયલમાં પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થાય છે, તો પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય એવું ફ્રૂટ બનાના છે. તો બનાનાનો ઉપયોગ આપણે ક્રશ કરવાના છે અને એમાં ભરપૂર માત્રામાં રહેલું વિટામિન એ, સી અને કે એન્ટી એજિંગ અને એન્ટી રિંકલ્સ પ્રોપર્ટી છે અને જે ઇન્ફ્લામેટરી રિએક્શનને ઓછું કરે છે, ચહેરાની સ્મૂથનેસને વધારે છે. અને આ સિવાય એમાં એક ચમચી જેટલું મધ નાખવાનું છે. ક્રશ કરેલા બનાનાસમાં એક ચમચી મધ મિક્સ કરીને આ સ્ક્રબનો ઉપયોગ કરવાનો છે. અને હનીમાં નેચરલી રીતે ગ્લાયકોલિક એસિડ જોવા મળે છે, જે સ્કિનનો નેચરલ એક્સફોલિએટર છે અને સાયન્ટિફિક વેમાં પણ ગ્લાયકોલિક એસિડનો ઉપયોગ થતો હોય છે, જે સ્કિન એક્સફોલિએશન અને ડેડ સ્કિન રિમૂવલમાં ઉપયોગી છે. તો આ રીતનું સ્ક્રબ બનાવવામાં આવે અને અમુક અમુક સમયાંતરે જો વાપરવામાં આવે તો સ્કિન પર રહેલી ઝીણી કરચલીઓ છે એને રિવર્ટ કરી શકાય. અને હમણાં જ રિસેન્ટલી જો ઉનાળામાં સન ડેમેજ થયું હોય તો સન ડેમેજથી પણ સ્કિનને રિવર્ટ કરી શકાય છે.